ગોંડલની અંદર અત્યારે એક મુદ્દો ખૂબ ચર્ચિત બન્યો છે કે ગોંડલના નવા ધારાસભ્ય બે હજાર સત્યાવીસની અંદર Nikhil Donga છે. કેમ કે છેલ્લા બે ચાર દિવસની અંદર જે ગોંડલ અને ગોંડલના આસપાસના વિસ્તારોમાં ઘટના ઘટી રહી છે તેના કારણે પાટીદાર સમાજના યુવાનો સોશિયલ મીડિયાની અંદર વારંવાર પોસ્ટ મૂકી રહ્યા છે કે next M L A of Gondal Nikhil Donga. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર વિધાનસભા બે હજાર સત્યાવીસની ચૂંટણીને હજી બે વર્ષના વાર છે, પરંતુ એ બે વર્ષ પહેલા ગુજરાતની એક વિધાનસભા બેઠકને લઈને અત્યારથી ચર્ચાઓ થઈ રહી છે કે અહીંયા ધારાસભ્ય તરીકે કોણ ઉમેદવારી નોંધાવશે, કોણે પોતાની ઉમેદવારી નોંધાવી અને કોણ અહીંયાથી ચૂંટણી લડશે. એક તરફ Alpesh Dholariya એ ગણેશ ગોંડલના નામને લઈને ચર્ચાઓ વેગવંતી કરી છે, જ્યારે બીજી તરફ પાટીદાર સમાજના યુવાનોએ સોશિયલ મીડિયાની અંદર એક વોરની શરૂઆત કરી છે અને કહ્યું છે કે ગોંડલથી નેક્સ્ટ એમએલએ Nikhil Donga હશે. જો કે હવે સોશિયલ મીડિયાની અંદર એક નવી વોરની શરૂઆત થઈ છે. નિખિલ દોંગાની સરખામણી એ સ્વર્ગસ્થ Keshubapa ની સાથે કરવામાં આવી રહી છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે પાટીદાર સમાજના હિત માટે લડત લડવા માટે બે એ અડીખમ નેતાઓ એ પાટીદાર સમાજ પાસે છે, જેમાં એક સ્વર્ગસ્થ કેશુબાપા હતા અને હયાતની અંદર Nikhil Donga છે. આ પ્રકારની સોશિયલ મીડિયાની અંદર ખૂબ એ પોસ્ટો અત્યારે વાયરલ થઈ રહી છે અને વાયરલ થવાનું એકમાત્ર કારણ કે છેલ્લા કેટલાક સમયની અંદર ગોંડલની અંદર બનેલી એ ઘટનાઓ. જો કે ગત મોડી સાંજે પણ ગોંડલની અંદર એક એક પ્રકારની ઘટના બની હતી કે જેમાં વાછરા ગામની અંદર કેરીના આંબા ઉપર કેરી ન તોડવા બાબતે એક બોલાચાલી થઈ હતી ને ત્યારબાદ બે બુટલેગરોએ એક પાટીદાર સમાજના આધેડને માર માર્યાના સીસીટીવી સામે આવ્યા હતા. જો કે આ સીસીટીવી સામે આવતાની સાથે જ ફરી એક વખત ચર્ચાઓ વેગવંતી બની અને એ ચર્ચાઓના આધારે હવે Nikhil Donga એ ગોંડલની અંદર આવે છે અને ચૂંટણી લડે છે. આ પ્રકારના અનેક સોશિયલ મીડિયાની અંદર પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે અને આ વાયરલ પોસ્ટરની સાથે સાથે કેશુબાપાના નામની સાથે સરખામણી એટલા માટે કરવામાં આવી રહી છે કે કેટલાક લોકો એવું માને છે કે સ્વર્ગસ્થ કેશુબાપાએ સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજ માટે હંમેશા લડ લડતા રહ્યા હતા, જેના અનેક એવા પુરાવાઓ તેમના છે, પરંતુ અત્યારે હયાતની અંદર પાટીદાર સમાજ માટે કોઈ લડત લડનારું કોઈ હોય તો એ Nikhil Donga છે. આ પ્રકારની પોસ્ટો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. હવે આ વાયરલ પોસ્ટોને લઈને ગોંડલ અને ગોંડલના આસપાસના વિસ્તારની અંદર પાટીદાર સમાજના યુવાનો દ્વારા પોસ્ટ કરવામાં આવી રહી છે. જો કે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે Nikhil Donga એ ગોંડલની અંદર નથી રહી રહ્યા, Nikhil Donga એ સુરત રહી રહ્યા છે, પરંતુ તેમ છતાંય તેમના નામની ચર્ચાઓ થઈ રહી છે. જો કે ન્યૂઝરૂમ સાથેની વાતચીતની અંદર મેહુલ બોઘરાએ પણ જણાવ્યું હતું કે સમય આવતા મેહુલ બોઘરા અને નિખિલ દોંગાના ફોર્મ એ ગોંડલથી ભરાઈ જશે, કોઈને ખબર પણ નહીં પડે. આ તમામ ચર્ચાઓ વેગવંતી બની હતી, પરંતુ હવે સોશિયલ મીડિયાની અંદર એક વોરની શરૂઆત થઈ ચૂકી છે. દિવસ દરમિયાન લગભગ ગોંડલ અને ગોંડલના આસપાસની અંદર સાથે સાથે ગોંડલ વિસ્તારની સાથે જોડાયેલા પાટીદાર સમાજના યુવકો કે જો ગોંડલની બહાર રહેતા હોય, એ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ એ અલગ અલગ જગ્યા ઉપર રહેતા હોય, આ તમામ લોકો સોશિયલ મીડિયાની અંદર એક મુહિમ ચલાવી રહ્યા છે અને મુહિમ અંતર્ગત રોજે રોજની અલગ અલગ પોસ્ટો એ Nikhil Dongaના સમર્થનની અંદર આવી રહી છે. એક શરૂઆતની અંદર જ્યારે Alpesh Dholariyaનું નિવેદન હતું ત્યારબાદથી જો વાત કરવામાં આવે તો Nikhil Dongaને ખભે બેસાડવાની વાત કરવામાં આવી હતી કે પાટીદાર સમાજ પાસે ખભે બેસાડવા માટે હજી Nikhil Donga છે. જો કે હવે ગોંડલના ભાવિ ધારાસભ્ય Nikhil Dongaને બનાવવામાં આવી રહ્યા છે અને સાથે જ Keshubapani સાથે Nikhil Dongaની સરખામણી કરવામાં આવી રહી છે. તો બે દિવસ પહેલા એક પોસ્ટ એવી પણ સામે આવી હતી કે Nikhil Donga અને રાજદીપસિંહ રીબડાના નામની ચર્ચાઓ થઈ હતી કે આ બંને ધારાસભ્યો અહીંથી બનવા જોઈએ, અહીંથી આ બંને પણ ચૂંટણી લડવા જોઈએ. એટલે હવે ગોંડલને લઈને બે હજાર સત્યાવીસ હજી એ બે વર્ષની વાર છે, પરંતુ તેમ છતાંય ચર્ચા અત્યારથી એટલી વેગવંતી બની છે કે જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર ગોંડલ વિધાનસભા બેઠક એ અત્યારે સૌથી ચર્ચિત કેન્દ્ર બન્યું છે. એક તરફ ગોંડલની અંદર આ એક ચર્ચાનું કારણ છે, બીજી તરફ ગોંડલની અંદર ચર્ચાના કારણની વચ્ચે પાટીદાર સમાજના આગેવાનો સતત બેઠકો કરી રહ્યા છે, સતત ચિંતનો કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે ગોંડલની અંદર બે હજાર સત્યાવીસની અંદર શું થશે. શું ગોંડલની અંદર બે હજાર સત્યાવીસની અંદર ચૂંટણી લડવા માટે તૈયારીઓની શરૂઆત અત્યારથી થઈ ચૂકી છે કે પછી બે હજાર સત્યાવીસ જ્યારે ચૂંટણી આવશે ત્યારે કંઈક અલગ રંગરૂપ જોવા મળશે? શું Nikhil Donga, મેહુલ બોઘરા, રાજદીપસિંહ રીબડા અને ગણેશ ગોંડલ આ તમામ લોકો ચૂંટણી લડવા માટે જો ગોંડલની અંદર ઉતરે છે તો ગોંડલની અંદર પરિણામો શું આવે છે એની સૌ કોઈની નજર રહેશે. અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં અત્યારથી જ ચર્ચિત એ ગોંડલ બેઠક એ દરમિયાન સૌથી મોટી હાઈ વોલ્ટેજ બેઠક દેખાય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે સોશિયલ મીડિયાની આ વોરને લઈને અને સાથે જ Nikhil Dongaની સરખામણી અત્યારે સ્વર્ગસ્થ Keshubapa સાથે થઈ રહી છે તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.